મહીસાગરમાં ફરી એક વખત ખાખીને શર્મસાર કરતી ઘટના બની. મહીસાગરમાં પીઆઈ અને સાથી મહિલા કર્મચારી વચ્ચે ઇલુ ઇલુ. મહિલા કર્મચારીના પતિએ જ ઉચ્ચ અધિકારીને આ અંગે ફરિયાદ કરી. જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીએ મામલો પહોંચતાની સાથે કાર્યવાહી થઈ. પ્રેમી પીઆઈ લીવરીઝ પર, તો આ સાથે મહિલા કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરી દેવાયા. ઘટનાને લઈને મહીસાગર પોલીસ બેડામાં ચર્ચાનો વિષય બન્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન પંડ્યા આપણી સાથે જોડાયા છે. હિરેન, શું વિગતો મળી રહી છે?
બીજી ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં પોલીસ અધિકારી અને મહિલા કર્મચારી વચ્ચે જે પ્રેમ સંબંધોની જે વિગતો છે તે સામે આવી છે. આ સમગ્ર વિગતો જે સામે આવી અને જેમાં મહિલા જે કોન્સ્ટેબલ છે તેમના પતિ દ્વારા આ બાબતે પોલીસ અધિક્ષકને જાણ કરવામાં આવી અને તેમના દ્વારા જે પ્રાથમિક જે તપાસ કરવામાં આવી, જેની અંદર હાલ તો જે મહિલા કોન્સ્ટેબલ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો પીઆઈને લીવ રિઝર્વ પર મૂકી દેવામાં આવ્યા છે અને આ બાબતે તેમના વિરુદ્ધ જે આગળની જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે પીઆઈ તેમજ મહિલા જે કોન્સ્ટેબલ છે તેમના વચ્ચે આ રીતના સંબંધો જે સામે આવે છે, જેને લઈને હાલ તો પોલીસ બેડામાં આ અંગે જે ચર્ચાનો વિષય બન્યો છે. જી.
જી, આભાર આપનો આ માહિતી માટે.